ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ બે દિવસ માટે અંકલેશ્વરના આકાશમાં પોતાની રોમાંચક હવાઈ કળાઓનું પ્રદર્શન કરશે વડોદરાના દરજીપુરા સ્થિત વાયુસેના કચેરી ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં ટીમ લીડર વિંગ કમાન્ડર અભિજીત કુમાર વિંગ કમાન્ડર પિયુષ મુખર્જી અને ફ્લાઇટ લેફ્ટનન્ટ પલ્લવી સાંગવાને આ એર શો અંગે માહિતી આપી હતી છ અને સાત ડિસેમ્બરના રોજ આ શો લગભગ વીસથી બાવીસ મિનિટનો આયોજિત થશે સ્વદેશી એ એલ એચ ધ્રુવ ધ્રુવના પાંચ હેલિકોપ્ટર વાઇન ગ્લાસ ડાયમંડ અને ઇન્ડિયા ફોર્મેશન સાથે સ્પ્લિટ તથા હાર્ટ મેન્યુવર્સ જેવા દાવપેચ રજૂ કરશે हम अपने डिस्प्ले के माध्यम से पूरे देश भर के यूथ को आकर्षित करते हैं और आमंत्रित करते हैं कि डिफेंस फोर्सेस को एज अ करियर अपना चुने एंड इसके अलावा देश भर में और विदेशों में भी हम ये डिस्प्ले करते हैं जिसके माध्यम से हम भारतीय वायुसेना की और भारत की महिमा की गाथा करते हैं हमारा सारा डिस्प्ले करता है हमारी

आज के तारीख में भारत में ये एकमात्र रिजिटिड है और दुनिया में भी बहुत कम रिजिट ये है